આ ઊંધિયું બનાવવાના છે બધા મસાલા.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવવાનું છે ચાપડી ઊંધિયુંનું શાક, અને શાક કઈ ખુશીમાં બનાવવાનું છે ને એ અમે તમને આગળ વિડીયોમાં કહેવું, તો વિડીયોમાં બન્યા રહ્યો. ને હવે આપણે જઈ રસોડામાં ને બા બાપુજી શિરામણ કરે છે એ હું તમને વીડિયો બતાવું. હાલો પછી જઈએ આપણે વાડીએ. તો હાલો મિત્રો, જો હવે સવાર સવારમાં આપણે જઈ રસોડામાં. જો બાન બાપુ અટણમાં જો શિરામણ કરવા માંડ્યા છે અને શિરામણ કરીને હવે આપણે જવું છે વાડીએ.
આપણે પૂગી ગયા છે વાડીએ. આપણે વીસ થી પચીસ જણાનું રાંધવાનું છે સાપડીને ઊંધિયું, ને કી ખુશીમાં બનાવવાનું છે ને એ હમણાં અમે તમને કહેવું.
જો અટાણમાં મદદ કરવા કિરીટભાઈ ને ચેતનભાઈ હોતન આવી ગયા છે આપણી મદદ કરવા અટાણના પોરમાં હવાર હવારમાં. બાપા, વીસથી પચીસ જણા મહેમાન આવવાના છે અને Rupa મીડી છે અટાણમાં બકાલું સાફ કરવા અને બધાય બકાલા આવી ગયા છે અને હવે આપણે એને ધોઈ અને પછી આપણે મડી સાફ કરવા. ચેતનભાઈ અને કિરીટભાઈ હોતન મીડ્યા છે લસણ ફોલવા. જો પાણી અટાણમાં ચાલુ કરી દીધું છે. જો Rupa મીડી છે બધુંય બકાલું ધોવા. તો બકાલું આપણે ધોવાઈને થઈ ગયું છે કમ્પ્લેટ. બકાલું મીડ્યા છે હવે બધાય સુધારવા. કિરીટભાઈ મીડ્યા છે ડુંગળી ખમણવા અને ચેતનભાઈ મીડ્યા છે દૂધીની કટકી કરવા. Rupa ફોલે છે સોળા. જો બા આવી ગયા છે બધાને હાટું બેહવાનું પથાવણું લઈને. બાપુએ લીધો છે પંપ ને જાય છે હવે દવા છાંટવા. જો આપણે મહેમાન હોતન મીડ્યા છે આવવા, વિજયભાઈ રબારી ને ભરતભાઈ રબારી. બા મીડ્યા છે ખાતર છાંટવા.
મહેમાન મહિના છે આવવા ને આપણે મણી બકાલું સુધારવા.
કિરીટભાઈ હવે મળ્યા છે ટમેટાની ગ્રેવી કરવા. મહેમાન આવી ગયા છે હોતન અને મહેમાને મળ્યા છે બકાલું સુધારવા. ભરતભાઈ રબારીને, વિજયભાઈ રબારીને, અમારે ભાઈ ભાણિયાભાઈને. આ બાજુ Rupa મળી છે ચાપડીનો લોટ બાંધવા. જો ચાપડીનો લોટ બંધાઈ ગયો છે અને ચેતનભાઈ મળ્યા છે અહીંયા જો ચાપડી બનાવવા.
પેલા હાથ ધો તારા.
ચેતનભાઈ મળ્યા છે ચાપડી બનાવવા.
હવે આપણે ઊંધિયાનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ.
આ ઊંધિયું બનાવવાના છે બધા મસાલા.
બહુ બેઠા આપણે.
જો મહેમાન હોતન મળ્યા છે ઝડપથી ચાપડી વાળવા.
તેલ આપણે હવે આવી ગયું છે ને હવે મણી આપણે મસાલા નાખવા. હવે પાકવા દઈએ આપણે મસાલો. હવે નાખશું આપણે આમાં ચટણી. આપણો મસાલો પાકી ગયો છે ને હવે બધી આપણે શાકભાજી એમાં નાખી દઈએ.
તો ફાઇનલ મિત્ર, આપણે આ પ્રોગ્રામ જે ચાપડી ઊંધિયુંનો બનાવ્યો હતો એ અમે કહેતા હતા કે અમે આગળ કહેવું આગળ કહેવું, તો ખાસ કરીને એ પ્રોગ્રામ આપણે કર્યો હતો કે અમારી યમુના સ્ટુડિયો જે બીજી ચેનલ છે એમાં અમારે પચાસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે આપણે ચાપડી ઊંધિયુંનો પ્રોગ્રામ કર્યો છે. તો બધાને જય માતાજી. અને હવે આપણે કરી જમવાની તૈયારી. હાલો, જો બધાય મિત્ર આવી ગયા છે. હાલો, જો હવે ભાણાભાઈ ને કિરીટભાઈ બે મળ્યા છે ચાપડી તળવા. જો બપોર ટાણું થઈ ગયું છે ને બાપુજી નિરણ લઈને આવી ગયા છે. કેતનભાઈ ને રાહુલભાઈ એ પણ મરસા મળ્યા છે સુધારવા.
હવે આપણે ઊંધિયું બની ગયું છે કમ્પ્લીટ ને હવે આપણે એને ઉતાર લેવી. હવે આપણે મણી ચાપડી તળવા.
જો આ અમારી વાડીમાં ભીંડો હોટન છે.
રસોઈ બની ગઈ છે આપણે કમ્પ્લીટ ને હવે આપણે જમી લેવી.
ચાપડી ઊંધિયું બની ગયું છે કમ્પ્લીટ ને જો હવે બધા બેસી ગયા છે જમવા. જો અહીંયા બા ને તુલસી ને બધા મળ્યા છે જમવા.
તો હાલો મિત્રો, હવે આપણે જમી લઈએ અને ચાપડી ઊંધિયાનું શાક કેવું બન્યું એ ખાસ કરીને કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.